આજે બે હજાર ચોવીસની અંતિમ અમાસ અને સોમવાર અનુલક્ષી તીર્થક્ષેત્ર કરનાળીના કુબેરભંડારી મહાદેવ મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી. વડોદરા જિલ્લાના નર્મદા કિનારે સ્થિત કરનાળી તીર્થમાં આવેલા શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરે પાંચ અમાસ ભરવાથી અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થયું હોવાની શ્રદ્ધા ભાવિકોમાં રહેલી છે. જે શ્રદ્ધા અને આસ્થા અનુસાર પ્રતિ અમાસ ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શનાર્થે પધારતા હોય છે. આજ રોજ બે હજાર ચોવીસની અંતિમ અમાસ અને સોમવાર એટલે કે સોમવતી અમાસનો સંયોગ રચાયો હોય, પ્રતિ અમાસ કરતા મોટી સંખ્યામાં શિવ ભક્તોની ભીડ જોવા મળી હતી. શિવ ભક્તોએ નર્મદા સ્નાન સાથે કુબેર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
कुबेर, जय महाकाली माँ। आज सोमवती अमावस्या है। आज के दिन बहुत ही दूर दूर से श्रद्धालुगण आए हुए हैं, जो कि कुबेर दादा से प्रार्थना कर रहे हैं अपने मनोरथ को पूर्ण करने के लिए। सोमवती अमावस्या शनि सोमवार का जो दिन होता है वो भगवान शंकर का ही दिन होता है और खासकर अमावस्या कुबेर दादा का माना जाता है। तो सोमवती अमावस्या के रूप में आज का यह दिन बहुत ही शुभ दिन है। आज के दिन माँ नर्मदा मैया में स्नान करके या माँ नर्मदा मैया का जल लेकर के अपने घरों के आसपास के जो शिवालय हैं उसके ऊपर भी आप अगर जलाभिषेक करेंगे तो आप सबके मनोरथ जल्दी पूर्ण होंगे। समस्त आए हुए भक्तों का कुबेर दादा से प्रार्थना करते हैं कि आप सबके मनोरथ पूर्ण हो और समस्त भक्तों को भोजन प्रसादी हर बार की तरह इस बार भी भोजन प्रसादी सब लोग ग्रहण कर रहे हैं। शांतिपूर्वक कुबेर दादा का जयकारा लगाते हुए और दर्शन करके अपने जो भी उनके मनोरथ है उसको पूर्ण कर रहे हैं। जय कुबेर, जय महाकाली।
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.